જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલા ધાણા અને ફુદીનાની green chutney. આ ચટણી sandwich sandwich ઢોકળા કે અલગ અલગ કોઈ પણ ફરસાણની અંદર, ચાટની અંદર તમે ઉપયોગ કરતા હોવ છો. અને દરેક ગુજરાતીના ઘરમાં આ રીતના ધાણા ફુદીનાની ચટણી તો શિયાળાની અંદર બનતી જ હોય છે. પણ આપણે આજે આ ચટણી બનાવી અને ત્રણથી ચાર મહિના માટે સ્ટોર કરવાની બધી જ પદ્ધતિ અને રીત બતાવીશું. તો રેસીપી શરૂ કરતાં પહેલાં જે નવા હોય તે લોકો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે આવા નવા વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. તો ચાલો આપણે બનાવીએ એકદમ ખાવાની મજા પડી જાય એવી શિયાળા સ્પેશિયલ લીલા ધાણા અને ફુદીનાની ચટણી. તો ચટણી બનાવવાનું શરૂ કરીએ.
લીલા ધાણા અને ફુદીનાની ચટણી બનાવવા માટે આપણે સૌથી પહેલાં આ રીતના એક જોડી ફ્રેશ ધાણા લઈ લેવાના છે. આ રીતના એકદમ સરસ ફ્રેશ ધાણા હોય તેની તમારે આ ચટણી બનાવવાની છે. અને આપણે આજે પાછળની દંડીનો ભાગ છે તે કટ કરી લઈશું અને આગળની જે કૂણી દંડીનો ભાગ હોય તે તમારે રહેવા દેવાનો, તેનાથી ચટણી એકદમ સરસ બને છે. તો આપણે આ દંડીને કટ કરી ધાણાને આપણે પાંચથી દસ મિનિટ માટે પાણીમાં પલાળી દેવાની છે. તમે આ ધાણાને દસ મિનિટ માટે પલાળશો તો તેની ઉપરનો જો થોડો ઘણો કચરો હશે કે ધૂળ હશે તે પાણીની નીચે બેસી જશે. એટલે તમારે પાંચથી દસ મિનિટ માટે આ ધાણાને પાણીમાં પલાળી રાખવાના. તો આપણે તેને પાણીમાં પલાળી દઈશું. એક વાટકી જેટલા ફ્રેશ આપણે ફુદીનાના પાન લીધા છે. આ ચટણીની અંદર તમારે ફુદીનાના પાન જ લેવાના છે, દંડીનો ઉપયોગ નથી કરવાનો. ફુદીનાના પાન આ રીતના ફ્રેશ હોય એ રીતના તમારે એકદમ લીલાછમ પાનનો ઉપયોગ કરવાનો છે, તો તમારી ચટણી એકદમ લીલીછમ બનીને તૈયાર થશે. બે ટેબલ સ્પૂન આપણે મગફળીના દાણા લીધા છે, એક ટેબલ સ્પૂન આપણે જીરું લીધું છે, એક ટેબલ સ્પૂન મીઠું લીધું છે, બે ટુકડા આદુના લીધા છે, સાતથી આઠ કળી લસણની લેવાની છે. તો એક મીડિયમ સાઇઝનું આપણે લીંબુ લઈશું, પાંચથી છ તીખા લીલા મરચાં લેવાના છે, એક ટેબલ સ્પૂન આપણે સંચળનો પાવડર લઈશું અને ચટણીને પીસવા માટે આપણે બરફ લઈશું. તમારી પાસે બરફ ના હોય તો તમે એકદમ ઠંડા પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે ધાણાને દસ મિનિટ માટે પલાળી અને સારી રીતે ધોઈ અને આ રીતના આપણે ઝીણા ઝીણા કટ કરી લીધા છે. ફુદીનાને પણ આપણે સારી રીતે ધોઈ લીધા છે. હવે આપણે ચટણી બનાવીશું. તો આપણે જાર લઈ લઈશું. તો આપણે તેની અંદર સૌથી પહેલાં કોથમીર એડ કરીશું, ફુદીનાના પાન એડ કરીશું. તમારી પાસે જો ફુદીનાના પાન ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો, પણ ફુદીનાના પાનના લીધે આ ચટણીનો સ્વાદ એકદમ સરસ આવે છે.
લીલા મરચાંના ટુકડા એડ કરીશું, લસણ એડ કરીશું, આદુના ટુકડા એડ કરીશું, જીરું એડ કરીશું, મીઠું એડ કરીશું, સંચળ પાવડર એડ કરીશું. સંચળ પાવડર નાખો એટલે તમારે મીઠું સ્વાદ પ્રમાણે જ લેવાનું. સંચળ પાવડરની અંદર પણ ખારાશ વધારે હોય છે. મગફળીના દાણા એડ કરીશું. છેલ્લે આપણે બરફના ટુકડા એડ કરીશું અને બે ટેબલ સ્પૂન જેટલું આપણે પાણી એડ કરીશું. એક આખા લીંબુનો રસ નાખીશું. ઘણાનો પ્રોબ્લેમ હોય છે કે ચટણી જ્યારે બનાવીને તૈયાર થઈ જાય છે પછી થોડા દિવસ પછી ચટણી તમારી થોડીક શ્યામ પડી જતી હોય છે, પણ તમે આ રીતના લીંબુ અને બરફના ટુકડા નાખશો તો તમારી ચટણીનો કલર એકદમ સરસ લીલોછમ અને લાંબા સમય સુધી ચટણી તમારી એકદમ સરસ રહેશે. તો હવે આપણે આ બધું જ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. ચટણી આપણે એકદમ સરસ પીસી લીધી છે, તમે જોઈ શકો છો. આ રીતના એકદમ સરસ સ્મૂથ તમારે આ ચટણીને પીસવાની છે. આટલી તમારે આ ચટણી થોડી જાડી જ રાખવાની છે. તો એકદમ સરસ આપણે આ ચટણી બનાવી લીધી છે. હવે આપણે ચટણીને લાંબા સમય માટે કેવી રીતના સ્ટોર કરવાની છે તે હું તમને બતાવીશ. તો ચટણીને આપણે સૌથી પહેલાં એક વાટકીની અંદર કાઢી લઈશું. તો ચટણીને આપણે સર્વ કરી દીધી છે. હવે આપણે લાંબા સમય માટે આ ચટણીને કેવી રીતના સ્ટોર કરવી તે આપણે બતાવીશું. તો તમારે જો એક જ વખતમાં વધારે ચટણીનો ઉપયોગ થતો હોય તો તમે આ રીતના થોડો મોટો ડબ્બો કે કન્ટેનર લઈ શકો છો. અને જો ઘરમાં તમારે ઓછા સભ્યો હોય અને ચટણીનો ઓછો ઉપયોગ થતો હોય તો તમે આ રીતના કોઈ પણ નાની ડબ્બી હોય તેની અંદર તમે સ્ટોર કરી શકો છો. હું અત્યારે આ રીતના નાની નાની ડબ્બીની અંદર જ આ ચટણીને સ્ટોર કરીશ. તો લાંબા સમય માટે તમે આ રીતના નાના કન્ટેનરની અંદર જ ચટણીને સ્ટોર કરશો તો તમે જ્યારે પણ તમારે આ લીલી ચટણીનો ઉપયોગ કરવાનો હોય ત્યારે તમે આ નાની ડબ્બીને કાઢી અને એક જ વખતમાં તમારે ઉપયોગ થઈ જાય એ પ્રમાણે તમારે આ રીતના નાની ડબ્બીનો જ ઉપયોગ કરવાનો. જ્યારે પણ તમે ધાણા ફુદીનાની ચટણીનો ઉપયોગ કરવાનો હોય ત્યારે તમે આ રીતના અલગ અલગ નાની નાની ડબ્બીમાં સ્ટોર કરી હશે ચટણીને, તો તમે કાઢી અને તેને થોડુંક પાણી નાખી અને લિક્વિડ કરીને તેને ઉપયોગ કરી શકો છો. અને મોટા ડબ્બામાં તમે સ્ટોર કરશો તો તે જલ્દી બગડી જાય છે, એટલે આ રીતના તમારે નાની ડબ્બીનો જ ઉપયોગ કરવાનો. એટલે તમારે એક જ વખતમાં તમારી આ ચટણીનો ઉપયોગ થઈ જાય અને બીજી ચટણી તમારી લાંબા સમય સુધી ફ્રીઝરની અંદર એવી ને એવી રહે. બેથી ત્રણ મહિના માટે જો તમારે આ ચટણીનો ઉપયોગ કરવો હોય આ રીતના નાની ડબ્બીની અંદર જ સ્ટોર કરવાની. અને જો તમે ઓછી બનાવી હોય તો તમે મોટા ડબ્બાની અંદર પણ ફ્રીઝરની અંદર સ્ટોર કરી શકો છો. ખાસ આ ટિપ્સને તમારે યાદ રાખવાની. તો આપણી એકદમ લીલીછમ અને બેથી ત્રણ મહિના સુધી ખાઈ શકાય એવી આપણી ધાણા ફુદીનાની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ચટણી ખાવામાં એટલી સરસ લાગે છે કે તમે આ ચટણી
sandwich કે સેન્ડવિચ ઢોકળા કે અલગ અલગ ચાટની અંદર.
આ ચટણીનો ઉપયોગ કરી શકો છો અને ખૂબ જ ટેસ્ટી આ ચટણી બનીને તૈયાર થાય છે અને લાંબા સમય સુધી પણ આ ચટણીનો કલર આવો ને આવો રહે છે. તો તમે આગળ જે મેં બતાવી તેવો બરફ અને લીંબુનો ખાસ તમારે ઉપયોગ કરવાનો, તો તમારી ચટણી પણ એકદમ સરસ લાંબા સમય સુધી એવી ને એવી રહેશે. તો હવેથી તમે પણ આ જ રીતના ધાણા ફુદીનાની ચટણી ચોક્કસથી બનાવજો.
અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ધાણા ફુદીનાની ચટણીની રેસીપી કેવી લાગી. જો તમને આ ધાણા ફુદીનાની ચટણીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.